પુણા વિસ્તારમાં આવેલા વિક્રમનગર સોસાયટીના એક મકાનમાં ત્રીજા માળે એક રૂમમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ બ્લાસ્ટ થયો હતો, જેના પગલે રૂમની ઉપર અને સાઈડની દિવાલો તૂટી પડી હતી. આ ઘટના અંગેની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો દોડી ગયા હતા. તો આગ બુઝાવી રહેલા બે ફાયર જવાન સહિત ત્રણ ઇજાગ્રસ્ત થવા પામ્યા છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલા સીતાનગર ચોકડી પાસે વિક્રમનગર સોસાયટી આવેલી છે, જ્યાં ત્રણ માળનું એક મકાન આવ્યું છે, જેમાં ત્રીજા માળે 10 બાય 10ની નાની નાની રૂમો કામદારોને ભાડે આપવા માટે બનાવવામાં આવી છે. જેમાં એમ્બ્રોઇડરીના ખાતાની હીરામાં કામ કરનારા કામદારો રહે છે. છ જેટલી રૂમોમાં કામદારો રહે છે અને ત્યાં જ રસોઈ પણ બનાવે છે. આજે બુધવારના રોજ સવારના સમયે કામ અર્થે જવા માટે રૂમમાં રહેલા કારીગર ઉઠ્યા હતા અને રસોઈ બનાવવાની કામગીરીની શરૂઆત કરે તે પહેલાં જ ગેસ સિલિન્ડર લીકેજ હોવાથી આગ લાગી ગઈ હતી. રૂમમાં રહેલા તમામ કામદારો બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ આ અંગે ફાયર વિભાગને ગેસ સિલિન્ડરમાં લીકેજની આગ લાગી હોવાનો કોલ કરાયો હતો. ગેસ સિલિન્ડરમાં લીકેજ બાદ આગ લાગી હોવાની ફાયર કંટ્રોલમાં જાણ થતાં પુણા, કાપોદ્રા અને ડુંબર ફાયર સ્ટેશનની છ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ત્રીજા માળે ફાયરના જવાનો પહોંચ્યા હતા. દરમિયાન ગેસ સિલિન્ડર સળગી રહ્યો હતો. ત્યારબાદ અચાનક જ ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થઈ ગયો હતો, જેના પગલે આગ બુઝાવવાની કામગીરી કરવા પહોંચેલા ફાયરના બે જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ ઇજાગ્રસ્ત થયા હતા. સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમની ઉપર રહેલા સિમેન્ટના પતરાઓ પણ તૂટી પડ્યા હતા અને આસપાસની દિવાલો પણ તૂટી પડી હતી. આ બ્લાસ્ટ થવાને કારણે ત્યાં નજીકમાં રહેલા એક કામદારને પણ હાથ પર ઈજા પહોંચી હતી. ઇજાગ્રસ્ત ફાયરના જવાનોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ ફાયરના જવાનોએ સિલિન્ડર બ્લાસ્ટથી લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ રાખ્યો હતો.
मेरा नाम अखिलेश सरोज है। मैं कलर का काम करने वाला हूँ, दिहाड़ी काम करता हूँ। ये सुबह में सब लोग, मतलब कि यहाँ पे लेडीज ही थी, मेरा साला था, खाना बनाने के लिए उठे, यहाँ पे कपड़ा का डारा था, वो गैस चालू करके चली गई बाथरूम। तो बाथरूम से आई तो गैस में मालूम नहीं कैसा लीकेज था कि नहीं लीकेज था, वो कपड़े में पकड़ लिया था। तो यहाँ पे वो आई, देखी तो चिल्लाई, तो मेरा साला वो बुझाने लगा तो उसके हाथ में भी जल गया वो।
સુરતમાં આગની વધી રહેલી ઘટના વચ્ચે પુણા વિસ્તારમાં ગેસ લીકેજ બાદ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ભાગદોડ મચી ગઈ હતી. તો આગ બુઝાવતા બે ફાયર જવાનોને એક સ્થાનિક ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.